પણ મારે એ કલાકારની વાત કરવી છે કે ગુજરાતનો કોઈ ખૂણો બાકી નથી રાખ્યો જેણે. સિદ્ધરાજભાઈ ગામોટ આપણી પાંચ પ્રગડા બ્રહ્મ સમાજનું ગૌરવ કહેવાય સાહેબ. તાળીઓના ગડગડાટથી વધાવો હોય. એ માણસ જાતે વખાણ ન કરે, માણસ કોઈ દી જાત પ્રશંસા ન કરે. હું કોઈ દી મારા વખાણ ન કરું અને માણસ જે જાત પ્રશંસા કરે એ માણસ ઉપડે નહીં, કોઈ ઓળખે નહીં. અને આ વાત એટલા માટે મારે કરવી છે કે મેં એને નજરેથી જોયા છે. અને સૌરાષ્ટ્રના કલાકાર એ રાજભા ગઢવી એમ કહેતો હોય કે હવે મારે આ વિસ્તારમાં, ઉત્તર ગુજરાતમાં મારે ધક્કો ખાવાની જરૂર નથી. રાજભા ગઢવી એમ કે ઉત્તર ગુજરાતમાં મારે હવે ધક્કો ખાવાની જરૂર નથી. શું કામ? કે સિદ્ધરાજ ગામોટ જેવો વડા ભીડ કલાકાર બેઠો છે. પણ સાહેબ, કોઈક વિસ્તાર એવો હોય, કોઈકને લોકગીતો ગમતા હોય, કોઈને ભજન ગમતા હોય, કોઈને હાસ્ય ગમતું હોય.